નખત્રાણા પંથકમાં આગામી ગણેશ ચતુર્થી અને કચ્છના મિની તરણેતર સમાન યક્ષના મેળામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બરકરાર રહે તેવા હેતુ સાથે પોલીસ અધિકારી મકવાણાએ આજે એક મિટિંગ બોલાવી હતી. મિટિંગમાં સૌ આગેવાનોએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે સહયોગ આપશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એ મકવાણાએ નખત્રાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ RD Begadiya સહિતના લોકોએ આજે એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં ખાસ કરીને ગણેશ ચતુર્થી અને યક્ષનો મેળો બંને આવતા હોય ત્યારે આ દિવસ દરમિયાન કોઈપણ પ્રકારનો શાંતિ સુલેહભંગ ન થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં વેપારીઓ, સામાજિક આગેવાનો અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ મુસ્લિમ કોમી એકતા બરકરાર થાય તેવા હેતુ સાથે પોલીસે કોઈપણ પ્રકારનું કાયદો અને વ્યવસ્થાની બાબતમાં ગરબડ ન થાય તે જોવા માટે તાકીદ કરી હતી અને 36 ગામડાઓમાં રાત્રિના સમય દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. અને પોલીસ અધિકારી શ્રી મકવાણાએ જણાવ્યું હતું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, લોકો શાંતિપૂર્વક ઉમંગથી તહેવારોની ઉજવણીમાં ભાગ લે તેવા હેતુ સાથે આજે આ બેઠકમાં આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં પ્રાસંગિક ઉદ્બોધનના સૌ વેપારી ભાઈઓ, સૌ સામાજિક આગેવાનોએ ખાતરી આપી હતી કે કોઈપણ પ્રકારની શાંતિભંગ નહીં થાય અને તહેવારો શાંતિમય રીતે પરિપૂર્ણ થાય. કચ્છનો જે મિની તરણેતર સમાન યક્ષનો લોકમેળો છે એ પણ પરિપૂર્ણ થાય તે માટે સૌએ ખાતરી આપી હતી. અને આ તકે ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવોનું પોલીસ અધિકારી મકવાણા અને તેની ટીમ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.